કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી પાસે હોટલના કાઉન્ટરમાં નાગપંચમીના દિવસે ગોગા મહારાજના દર્શન થયા. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી પાસે હોટલ આવેલ છે, જેમાં તારીખ 9/8/2024ના રોજ સવારે વહેલા 8 વાગે હોટલ માલિક શિવુભા ડાભી પોતે નિત્યક્રમ મુજબ સવારે પોતાની હોટલ પર આવી કાઉન્ટર ખોલતા જ કાળા કલરના સાક્ષાત સ્વરૂપ શ્રી ગોગા મહારાજના દર્શન થયા હતા અને આજુબાજુના લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અને પવિત્ર શ્રાવણ માસના પવિત્ર અવસરે નાગપંચમી નિમિત્તે ગોગા મહારાજની દયાથી કોઈપણ પ્રકારના ડર વિના એક સાપ પકડવાની કામગીરી ગોસ્વામી રમેશગીરી, રહે ચેખલા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠાવાળાએ પોતાની આગવી કળાથી સાપ પકડીને ડબ્બામાં પૂરી દઈ જંગલોમાં છોડી મૂક્યો. જેમાં રમેશગીરી ગોસ્વામી અત્યાર સુધીમાં હજારો ઝેરી જાનવર અને અનેક પ્રકારના જાત જાતના જાનવર પકડી જંગલમાં મૂકી જીવદયા પ્રેમીનું કામ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકામાં કોઈપણ જગ્યાએ ઝેરી જાનવર નીકળે તો ચોક્કસપણે ચેખલાના રમેશ બાપજીને બોલાવી પકડવા માટે કાળજી રાખે છે. ત્યારે હવે નાગપંચમીના દિવસે ગોગા મહારાજ નીકળતા કુતૂહલ સર્જાયો અને લોકોએ શ્રદ્ધાપૂર્વક બે હાથ જોડી નમન કરી ગોગા મહારાજને પ્રાર્થના કરી અને હોટલ માલિકે એક શ્રીફળ વધેરી પ્રસાદ વેચ્યો. એટલે નાગપંચમીના દિવસે ગોગા મહારાજે દર્શન દેતા અનેક પ્રકારના શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અંધશ્રદ્ધા વિશે પણ અટકળો વહેતી થઈ હતી. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.